ચોક બજાર પોલીસ મથકના વેડ રોડ પંડોળ વિસ્તારમાં મહિના અગાઉ હપ્તાની માંગણી કરી ચાર શ્રમજીવી ઉપર ઘાતક તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી બેની હત્યા કરનાર દીવાન ગેંગના છ વિરુદ્ધ ચોક બજાર પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. દીવાન ગેંગના સૂત્રધાર સરફરાજ ઉર્ફે દીવાન સહિત પાંચ હાલ જેલમાં છે, જ્યારે આબિદ ઉર્ફે પંચર ફરાર છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ચોક બજાર પોલીસ મથકના વેડ રોડ પંડોળ વિસ્તારમાં ગત ત્રીજી માર્ચની વહેલી સવારે હપ્તાના પૈસા માંગી પંડોળ, અટલજીનગર અને રહેમતનગરમાંથી બારથી તેર યુવાનોએ એમ્બ્રોઇડરીના કારખાનામાં કામ કરતા પરપ્રાંતીય ચાર શ્રમજીવીઓ ઉપર ઘાતક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ત્રણ યુવાનોની ઈજા થઈ હતી અને તેમાંથી બેના મોત નીપજ્યા હતા. ડબલ મર્ડરની આ ઘટનામાં ચોક બજાર પોલીસે હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણીનો ગુનો નોંધી સાતની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં હત્યા પાછળ દીવાન ગેંગનો હાથ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે દીવાન ગેંગના સાગરીતો વિરુદ્ધ પાસા અને તડીપાર જેવા આકરા અટકાયતી પગલાં અગાઉ ભરી હોવા છતાં તેમણે બેવડી હત્યા કરી હોય ગેંગના સૂત્રધાર સરફરાજ ઉર્ફે દીવાન સહિત છ વિરુદ્ધ The Gujarat Control of Terrorism and Organise Crime એટલે કે ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો હતો. તેમાં સરફરાજ ઉર્ફે દીવાન, નાસિર અનવર હુસૈન સંઘવાણી, મોહમ્મદ આફતાબ ઉર્ફે બોખા શેખ, ગુલાબ અહેમદ શાહ અને સિકંદર ગોડ પાંચ આરોપીઓને હાલ જેલમાં છે, જ્યારે આબિદ ઉર્ફે પંચર સૈયદ ચાંદ ફરાર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.